બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ તાલુકાઓમાં અતિ ભારે વરસાદને કારણે અનેક ગામો અને રસ્તાઓ જળબંબાકાર બન્યા છે. વરસાદને વિરામ લીધાને છ દિવસ વીતી ગયા હોવા છતાં પરિસ્થિતિ હજુ પણ ગંભીર છે. હાલ થરાદ મીઠા હાઈવે પર છીએ. અહીં હજુ પણ બે ફૂટથી વધુ વરસાદી પાણી ભરાયેલું છે. રસ્તો બંધ હોવાને કારણે વાહન ચાલકો, રાહદારીઓ અને આસપાસની સોસાયટીઓના રહેવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ અટકી ગયાને છ દિવસ થયા હોવા છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. આ સિવાય થરાદની સરકારી કોલેજ, આદર્શ શાળા અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં પણ પાણી ભરાયેલા છે. પાણીના કારણે સરકારી college, commerce college, model school, કન્યા છાત્રાલય અને આદર્શ નિવાસ શાળા છેલ્લા દસ દિવસથી બંધ છે, જેના કારણે શૈક્ષણિક કાર્ય પણ અટકી ગયું છે. આજુબાજુની સોસાયટીઓમાં પાણી ભરાયેલા રહેવાથી રોગચાળો ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. જોકે તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ પાણીનું પ્રમાણ વધુ હોવાને કારણે પરિસ્થિતિ સામાન્ય થતાં હજુ સમય લાગી શકે છે. લોકો જીવના જોખમે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
હવે તકલીફમાં તો કોઈ પાર જ નથી. અત્યારે આ મીઠા રોડ ઉપર, આમ તો આ રોડ મેન હાઈવે કહેવાય છે કે જે કંડલા સુધીનો હાઈવે છે. અહીંયા સાધનને ખૂબ જ તકલીફ પડી રહી છે. દરેક પ્રકારના સાધનો બધા અહીંયા ખરાબ થયા છે. અમારી સોસાયટીઓમાં અત્યારે ઘરોમાં પાણી ભરાયેલા છે. આજ સુધી અત્યાર સુધી કોઈ નિકાલ પાણીનો આવ્યો નથી. નથી અમારી સોસાયટીમાં કોઈ તંત્ર ચેક કરવા આવ્યો કે શું પ્રોબ્લેમ છે, શું નથી. અત્યારે વરસાદને વિરામ લીધાને પાંચથી છ દિવસ થયા છે. અત્યારે પાણીજન્ય રોગ અંદર પેદા થઈ ગયો છે, જીવાણુ. એટલે અત્યારે રોગચાળો છે, બધી બાજુ ગંધર્વ થઈ થઈ ચાલુ થઈ ગયું છે, પણ અત્યાર સુધી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. આ શાળા, આ રોડ ઉપર અત્યારે સરકારી શાળાઓ છે, આદર્શ નિવાસી મોડર્ન સ્કૂલ આવેલી છે, મોડર્ન શાળા આવેલી છે, સાયન્સ કોલેજ આવે છે. દરેક શાળાઓમાં, દરેક કોલેજની અંદર પાણીનો ગરકા, પાણીની અંદર ગરકાવ જ છે એવું ગણો તો ચાલે. ત્રણ ત્રણ ચાર ચાર ફૂટનું પાણી પડ્યું છે, પણ અત્યાર સુધી પાણીમાં કોઈ શાળાઓમાં પાણીનો નિકાલ નથી આવ્યો. બધી શૈક્ષણિક કાર્ય બધું સ્થાયી સ્થાયી એટલે કે બંધ જ છે. એટલે મૂળ આ પ્રોબ્લેમ ખાસો છે. જો પ્રોબ્લેમ સોલ્વ થતો હોય તો આપણે તંત્રને, સરકારને વિનંતી કરવાનો કે કોઈ કારણોસર કોઈ નિકાલ થતો હોય તો ઝડપથી ઝડપીમાં ઝડપી આવી અને આ પાણીનો નિકાલ કરાવે.
ખરેખર આ પરિસ્થિતિ અત્યંત ગંભીર છે. આશા રાખીએ કે વહેલી તકે પાણીનો નિકાલ થાય અને જનજીવન સામાન્ય બને.